ગાંધીનગરમાં સરકારી નોકરી અપાવવાના બહાને IASના નામે રૂપિયા સાહીઠ લાખની છેતરપિંડી કરવામાં આવી છે. ભોગ બનનાર અમરેલીના એક વ્યક્તિએ વિનોદ પટેલ અને આઈએએસ ગુપ્તા તરીકેની ઓળખ આપનાર અજાણ્યા શખ્સ સામે સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ઇન એઇડ નિગમ એકમમાં વર્ગ ત્રણ અને ચારની પંચોતેર જગ્યાઓ માટે ભરતીની સ્થાનિક છાપાઓમાં જાહેરાત આપી હતી અને જેના આધારે વચેટિયા વિનોદ પટેલે ભોગ બનનારને નોકરી આપવાની બાંહેધરી આપીને ટુકડે ટુકડે સાહીઠ લાખ રૂપિયા આપ્યા હતા. ગાંધીનગર પોલીસે ફરિયાદને વચેટિયા વિનોદ પટેલ અને આઈએએસ ગુપ્તા તરીકે ઓળખ આપનાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ગાંધીનગર સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ફરિયાદી હરેશભાઈ ટાંકે ફરિયાદ આપેલ છે. હરેશભાઈની ફરિયાદ મુજબ એક વિનોદ પટેલ નામના વ્યક્તિ સાથે એમને પરિચય થયેલો હતો અને આ વ્યક્તિ એમને ગુજરાત ઉદ્યોગ નિગમ એકમ નામની કોઈ સંસ્થા છે અને તેમાં ફરિયાદીને અને ફરિયાદીના મિત્રોને નોકરી અપાવવાના બહાને એમની પાસેથી પૈસાની છેતરપિંડી કર્યાની ફરિયાદ છે. આ બાબતે ફરિયાદ મુજબ આરોપીએ ફરિયાદીને અને એના મિત્રોને જાહેરાત છે, તમને નોકરી મળશે એવી લાલચ આપી એમની પરીક્ષા લઈ કોઈ ડુપ્લિકેટ માણસ સાથે ખોટી ઓળખાણ આપી એમની સાથે પરિચય કરાવી અને એમની પાસેથી પૈસા પડાવી દીધેલ છે. આ બાબતે ગુનો દાખલ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.